તો ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં જામીન પર છૂટેલા દિનેશ પાતરની તબિયત લથડતા તેને ગોંડલ સરકારી હોસ્પિટલ ખસેડાયા. પછી વધુ સારવાર માટે Rajkot ની ખાનગી હોસ્પિટલ લઈ જવાયા. બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાની મદદથી ઝડપાયેલા દિનેશ પાતરે હોસ્પિટલમાં જિલ્લા પોલીસ વડા અને જયરાજસિંહ જાડેજા પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેણે દાવો કર્યો કે રાજકુમાર જાટની સીસીટીવી ફૂટેજ જિલ્લા પોલીસ વડા પાસે છે, જે જયરાજસિંહ જાડેજા અને ગણેશના હોવાના કારણે તેને ખોટી રીતે ગુનામાં ફસાવવામાં આવી રહ્યા છે. વધુમાં તેમણે આરોપ લગાવ્યો કે બપોરે જામીન મળ્યા હોવા છતાં પોલીસે તેમને સાંજ સુધી ગોધી રાખ્યા. આ ઘટનાની જાણ થતાં મેઘવાળ સમાજના યુવાનો હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા.
સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે તમને, ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે. ચોવીસ કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઇટ જ નથી. સુપ્રીમ કોર્ટનું કન્ટેમ્પ કરે છે આ લોકો, કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ. અને અમે પૂછીએ કે તમે અમારો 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 આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહો તો અમે અમારા એડવોકેટને કહીએ કે મારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય.